સ્વરાજ ટ્રેક્ટર અને તેની સાથે traler vechvana છે. વિડીયોની અંદર તમે ટ્રેક્ટર અને ટ્રેલર ક્લિયર કટ જોઈ શકો છો. વિડીયોની અંદર ટોટલ માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સ્વરાજ ટ્રેક્ટર છે અને સાથે એક ટ્રેલર છે, આ સેટ આપવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે સ્વરાજ, તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સ્વરાજ 735 FE. મોડલની વાત કરું, ટ્રેક્ટર છે 2002ના મોડલનું. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ, ફ્રન્ટ બધું સારું, આખું કંપની કલરમાં છે. માત્ર બે પંખાની અંદર ટચિંગ કરવામાં આવ્યું છે, કલર ટચિંગ, બાકી આખું ઓરિજિનલ છે. એન્જિન પાવરફુલ, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ, અશોકસિંહનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે, બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. અને ટ્રેક્ટરની સાથે ટ્રેલર આપવાનું છે. રાજલક્ષ્મીની બનાવટનું જસદણનું આ ટ્રેલર, 90 ફૂટનું ટ્રેલર જોવા મળશે. 19 ધોકા છે, પાર્સિંગ પૂરું છે, લેનારને પાર્સિંગ કરાવવાનું છે અને 1400 કિલોનો વજન છે. હેવી ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ક્યાંય સડો લાગેલો નથી, ટાયરનું કન્ડિશન સારું. આખું ટ્રેલર વિડીયો અંદર જોઈ શકો છો ક્લિયર કટ. કિંમત 2,75,000. ટ્રેક્ટર અને ટ્રેલરની કિંમતમાં ફેરફાર થશે નહીં, કિંમત ફિક્સ રાખવામાં આવી છે. હવે તમારે ટ્રેક્ટર ટ્રેલર લેવાના હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ 81559 વાળા નંબર પર કોલ કરી અને ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.